નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરી સમાચારની તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં UP સ્ટાઇલમાં પોલીસની કાર્યવાહી, કે જ્યાં સુરતમાં UP સ્ટાઇલમાં પોલીસે કરી કાર્યવાહી, ત્યારે લિંબાયત વિસ્તારમાં સરકારી જગ્યા પર કબજો કરાયેલ જીમ અને ક્રિકેટ બોક્સનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. ત્યારે પોલીસ બંદોબસ્ત વચ્ચે માથાભારે હાશીમે કરેલા કબજાનું આજે સુરત મહાનગરપાલિકાની ટીમ, Surat પોલીસ ઝોન 2 અને એસઓજીએ ડિમોલેશન કર્યું હતું. ત્યારે પિતા પુત્ર પર જીવલેણ હુમલો કરાવનાર હાશીમની ધરપકડ કરવામાં આવી છે, જ્યાં લોકોમાંથી હાશીમનો ભય દૂર થાય તે માટે વરઘોડો કાઢવામાં આવ્યો. ત્યારે લિંબાયત વિસ્તારમાં રામ મંદિરની બાજુમાં સરકારી જગ્યા પર જીમ અને ક્રિકેટ બોક્સ બનાવવામાં આવ્યું હતું, જ્યાં માથા ભારે હાશીમ ઉર્ફે ભૈયા ગેંગનો સરકારી જગ્યા ઉપર કબજો હતો અને જ્યાં થોડા દિવસ પહેલા આ ગેંગના સભ્યોએ બે લોકો પર જીવલેણ હુમલો કર્યો હતો.
આસિમ સિદ્દીકી જે છે, હમણાં લેટેસ્ટ એણે એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એણે એક મારામારી કરેલી અને એમાં એનું નામ સામે આવ્યું છે. અને ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસ, એના વિરુદ્ધ 20થી વધારે ગુના દાખલ થયેલ છે. એટલે એની ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એણે જીમ બનાવેલું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવેલું છે. તો ત્યારબાદ ઝોન 2 અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે. જે પણ તમારું ગેરકાયદેસર હશે તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે. આસિમ સિદ્દીકી જે છે, જે હમણાં જ એક લેટેસ્ટ એણે